જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ. ધમાકાદાર બ્લોગ ચાલુ કરી દીધો. આપણે ટાબરિયા સત ગૌશાળામાં આવી ગયા. તો ગૌશાળામાં આપણા ટાબરિયા મસ્ત મજાના ઊભા છે. અને હા, આપણે વાહિંદુ કરવાનું છે હવાર હવારમાંથી. માધવ, એ માધવ, આના બધાને દૂધ પીવાનું બાકી નથી ને? હે, તો આપણી ગોપી બેઠી છે, ગૌરી ઊભી છે, બંસીન, રાધા ને મોહન અહીંયા છે. તો મોહન શું કે રહ્યા? ઓ હા હા હા, પણ મોહન ટીમકુ. તો આપણે મોહન આ ઊભો છે, ગમતી અહીં છે અને રાધા આપણી વાં છે. તો રાધાનું લુક કેમ? જય સિંહણ છે ને, સિંહણ રાધા, એ રાધા તું એકવાર તો જોમાં આ એમ. હાલો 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 હાલો, દૂધ પીવું. તો આપણે મસ્ત મજાના સૂર્યદેવ પણ ઉગી ગયા છે. જોઈ લ્યો લુક કેમ આવે, નજારો જોઈ લ્યો એમનો સૂર્યદેવનો. જોઈ લ્યો શિવ ભગવાન. હા, અહીંયા નીચે ગાવડિયું. તો મસ્ત મજાનો લુક આવે છે. અને હા, આપણે છે ને ભાઈને મળવા જવાનું છે, તો આપણે નાસ્તો બનાવવાનો છે. અને મળવાની તારીખ આવી ગઈ છે, તો હજી એક બે દિવસમાં નીકળવાના છે. આપણે મસ્ત મજાનો નાસ્તો બનાવવાનો છે. કન્ટેનર વિડીયોમાં બન્યા રહેજો. નાસ્તામાં હું બનાવી. અને આ તો જો ગોરલ મારી, હું બેટા હાલો. અને આને અહીંયા ઝઘડા થઈ ગયા. એ બેનભાઈ બાંધી રહ્યા છો? હા, કેમ આમાં? હા, પણ ક્યાંય નથી. બસ લે, આમ બસ, આમ બસ. પણ હા, લાડ કરાવવાની હોય ને યા. આમ બસ લે, બસ પણ આમ બસ. હું કે તું મારી હાડી તોડ નાખી. બધીને હું બારી નીકળું ને એટલે આટલો પ્રેમ જાગે ને વાત જ ના પૂછો. આને એકને મારવાનો પ્રેમ જાગે, બાકી બીજા બધા એમ કે અહીંયા અહીંયા. અને મારી રાધા ઓય મટકી, અલે લે મારી રાધા લાંબી થઈ, લાંબી, એમનો લુક શેર કરે નહીં રાધા. ચાલો મસ્ત મજાનું આપણે કામ કરી લઈને હજુ ઉઠ્યા છે અટાડ અટાડમાં હવાર હવારમાંથી કેવી બધી વાતો કરી નાખ્યું. કામ કરો, કામ કામ યા કરમ, કરમ યા કામ, એમને જિંદગી રોડ રોડ ગળ ગળ ફરી નીકળી જવાની છે. તો આપણે જો નાસ્તાની વાત કરતા હતા ત્યાં નાસ્તો આપણે બનાવવાનો ચાલુ કરી દીધો. હમણાં ત્યાં નાસ્તા હું કામ જાણે બાઈ ઓલી તેલના ડબ્બા કાઢીને દેખી ગઈ એટલે પૂરું. હવે તેલના ડબ્બા રીએ ને.
બાયુને શું હોય, જો આવું જડી જાય. આપણે ખજૂરના બે પેકેટ લીધા, કચોરી લીધી ને દાળિયા તો જો આ તો નાના નાના આવા 3-4 પેકેટ લીધા, કેમ કે છોકરા નકરો બગાડ ન કરે એટલે આવું જો હવે નીકળું. બોલો કેટલું નીકળશે કઈ ખબર નથી પડતી. તો આપણે નાસ્તો તૈયાર થઈ ગયો છે અને અથાણું આપણે જો ઓર્ડર આવ્યો છે 500 નો કિલો, તો આપણે પાછું જો ઓર્ડર આવ્યો ને એનું અથાણું બનાવીએ છીએ, તો એ પણ હજી મસાલા ને બધું તૈયાર કરવાનું છે. જમવાનું ટાણું થઈ ગયું છે, જમવાનું બનાવવું છે. પૈડી ભૂખતી નથી આ ગૌરી ગીર ગૌશાળા ક્યાં જાય ખબર નથી પડતી. તો આપણે મસ્ત મજાના નાસ્તાના અને તે બધું થઈ ગયું છે, પેકિંગ કરી લીધું છે. હવે જવું હોય તો જવાનું જ રહે. અને હા, આપણી ગાયોને પણ નાખી દીધું છે. ગાયો મસ્ત મજાની ખાય છે. તો ગાયોને અત્યારે મકાઈનો ચારો કર્યો છે, તો બધી મકાઈ ખાય છે. અને આમ બધું જોતો, આ બધું જોતો નવરા જ નથી થતા. ચાલો આપણે વાસણ કરવાનો છે, ફટાફટ વાસણ કરી નાખીને ચકલીનો મારો દેખાડી જો કેવો મસ્ત છે, એમાં ચક્કી બેઠી. એટલે કેટી કેટી કેમ કરે, ત્યાં એના બચ્ચા હે જો. તો હા, હવે ઉનાળાની સિઝન પણ ચાલુ થઈ ગઈ છે, એટલે આપણે પર્વત કે ને પાણીના એ પણ મૂકવાના થશે. તો કન્ટેનર વિડીયામાં બન્યા રહેજો. આગળ આગળ હજી પરિસ્થિતિ કેટલી ઓલી થતી જાય. આ મીંદડું મીંદડું ક્યાં ભાગ્યું? એ આપણે છે ને ગામડિયામાં મીંદડા ને કૂતરા ને ચકલા ને આ ને તેની બહુ જોવા મળે. અને આપણે અહીં ખાધું તરબૂચ, તો એટલું તરબૂચ વધ્યું છે. કોઈને ખાવું હોય આવી જજો, તરબૂચની પણ સિઝન આવી ગઈ છે. ઉનાળો આવે એટલે તરબૂચ પણ આવી જાય. અને અત્યારે વાગી ગયા 1:30, હજી ઘણું કામ છે. હાલો ફટાફટ કામ પતાવીએ. તો આપણે મસ્ત મજાના આપણે ગૌશાળામાં આવી ગયા છે અને ગૌશાળામાં આવતા આવતા આપણે 4 વાગી ગયા છે અને 4 વાગે આપણી ગૌશાળામાં ફાઇનલ આવી ગયા છે અને પાછું કામ કરવાનું છે, કેમ કે ગાયોને આપણે નાખી દીધું છે તો એને ખાઈ લીધું છે ને હવે પાણી પાવાના છે. અને વાહિંદુ તો તમને ખબર જ છે, એ તો આપણે રનિંગમાં કાયમ હોય છે, એ કંઈ કહેવાનું હોય નહીં. તો આપણી ગાય મસ્ત મજાની ઊભી છે, એને પગવાળો પ્રશ્ન તો છે હજી સારો નથી થયો. અને બીજા નંબરમાં જો એને પગવાળો પ્રશ્ન રહ્યો ને એટલે આવી રીતે આમ પોદરો કરે કે પછી આઈને આમ પેશાબ કરે, પછી ત્યાં બેસી જાય. તો હું એને નવડાવી નવડાવી અને જમનાને થાકી ગઈ. કેટલી કેટલી વખત મારે નવડાવવી પડે બોલો એને. હવે બિચારીને મેં કેટલુંક નવડાવું તો આ ભરાઈ રહી જતો, ભરાઈ રહી જમના મને ગમાની. પણ જમના ઘણી બધી રિકવરી છે, પણ એક આ પગવાળી રિકવરી સારી થઈ જાય તો સારું કહેવાય મારા માટે ને જમના માટે. અને ગમતી આપણે અહીં છે. અને હવે આપણી મેથી પણ પાકવા માંડી છે અને મેથીનો કંઈક માહોલ તમને દેખાડું તો થોડી થોડી પીરી પડી છે. અને અહીંયા આપણી મકાઈ છે, અહીંયા આપણો ભૂકો છે અને વાં આપણે ઈકા ગાડી અહીંયા પડી છે. તો આપણે મસ્ત મજાનો ઈકો સોડાવી લીધો. અને આપણે છે ને ઘણું બધું કામ છે, તો વાતું કરશું તો વાર લાગશે. તો આપણે મસ્ત મજાના ટાબરિયા દેખાડું ને. ટાબરિયા, એ ટાબરિયા શું કરો?
આ છે બંસુ. બંસુ, મોહન એક ઠેકડો મારતા, મોહન ઠેકડો મારતા. માર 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 ને હરખો માર, એમને એમ હરખો, લાંબુ નથી નકર મારે. એમ ઝૂલવું નથી, ઠેકડો માર રાધા. આ એમ મારો મારો મારો, ઠેપક ઠેપક, નહીં મારવો. તો હા, અમારા વિડીયો તમને કેવા લાગે તો મસ્ત મજાના લાઈક કરી દો ને શેર કરી દો ને આપણી ચેનલમાં નવા તો આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. અને આપણે કાલે નવા બ્લોગમાં અને પાછા મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.